જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જીવનમાં કંઈક પ્રાપ્ત કરવા માટે તકલીફોનો સામનો કરવો જરૂરી છે. આ વાત સાચી છે કે માણસનું નસીબ તેના પોતાના હાથમાં હોય છે. મહેનત દ્વારા માણસ પોતાનું નસીબ બદલી શકે છે, પછી ભલે તેના નસીબમાં જે પણ લખેલું હોય. આજની વાર્તા માત્ર મજેદાર જ નથી, પરંતુ ઘણી શિક્ષાપ્રદ પણ છે. તેથી તમે આ વાર્તાને અંત સુધી સાંભળવા વિનંતી કરીએ છીએ. નમસ્કાર મિત્રો, અમારી પાસે પૂરતા સંસાધનો નથી અને અમારી મહેનત વ્યર્થ જઈ રહી છે અને અન્ય લોકો અમારા કરતાં વધુ સારી સ્થિતિમાં છે. પણ શું ક્યારે તમે વિચાર્યું છે કે આપણી સાચી સમસ્યા આપણી વિચારસરણી અને કર્મ છે? આજે હું તમને એવી પ્રેરણાદાયક વાર્તા કહેવા જઈ રહી છું જે તમારું માનસિક દ્રષ્ટિકોણ બદલાવી દેશે અને તમને શીખવશે કે નસીબના ભરોસે બેસવાથી કશું હાંસલ થતું નથી. આપણા નસીબ ત્યારે જ બદલાય છે જ્યારે આપણે આપણા કર્મ પર વિશ્વાસ રાખીએ છીએ. ચાલો જાણીએ કે કેવી રીતે મહેનત અને યોગ્ય દિશામાં કરેલા કર્મ જીવનને બદલી શકે છે. આ વાર્તાને ધ્યાનથી સાંભળો, કારણ કે આ વાર્તા તમારું જીવન બદલવાની શક્તિ ધરાવે છે. દર્શક મિત્રો, હું ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરું છું કે જે પણ મનુષ્ય આ વિડીયોને લાઈક કરશે અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખશે, તેનું જીવન ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય. તેમના જીવનમાં કોઈ દુઃખ, કોઈ ચિંતા ન રહે. ચાલો વાર્તા શરૂ કરીએ. એક ગામમાં રામુ અને શંભુ નામના બે સગા ભાઈઓ રહેતા હતા. રામુ શંભુ કરતાં આઠ વર્ષ નાનો હતો. બાળપણમાં જ તેમના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું, જે પછી શંભુએ રામુને ઉછેર્યો. કેટલાક વર્ષો પહેલાં એક ભયાનક રોડ અકસ્માતમાં શંભુ તેનો એક પગ ગુમાવી બેઠો. હવે તે વિકલાંગ હતો, પરંતુ તે આ પરિસ્થિતિમાં પણ મહેનત કરીને ઘરના ખર્ચા ચલાવતો હતો. બીજી બાજુ રામુ ખૂબ જ આળસુ અને બેદરકાર હતો. તે વધુ કંઈ ખાસ ભણેલો નહોતો અને જવાબદાર પણ નહોતો. તેના મોટા ભાઈ શંભુ તેની આ આદતોથી ખૂબ પરેશાન હતા. દરરોજ શંભુ તેને ઉઠાડવાનો પ્રયાસ કરતો, પરંતુ રામુ હંમેશા પથારીમાં પડ્યો રહેતો અને આખો દિવસ સૂવાના બહાના કાઢતો. તેના માટે જીવનનો અર્થ માત્ર આરામ કરવાનો હતો.
અને તે ક્યારેય કોઈ કામ દિલથી કરતો ન હતો. તેનો ભાઈ ઘણી વખત તેને સમજાવતો કે સમય અમૂલ્ય છે, પણ રામુ પર કોઈ અસર થતી નહીં. તે કહેતો, હજુ તો આખું જીવન બચ્યું છે કામ કરવા માટે, અત્યારે તો આરામ કરી લઉં. આ રીતે દિવસો પસાર થતા રહ્યા અને રામુનું આળસુપણું વધતું ગયું. તેના મિત્રો જે મહેનત કરતા હતા તેઓ પોતાના જીવનમાં પ્રગતિ કરી રહ્યા હતા, પણ રામુને તેનાથી કોઈ ફરક પડતો ન હતો. તેના માટે જીવનમાં કંઈ જ મહત્ત્વપૂર્ણ નહોતું. એક દિવસ બપોરના બાર વાગી ગયા હતા, પણ રામુ હજુ સૂતો જ હતો. શંભુ વધુ સહન ન કરી શક્યો અને ગુસ્સામાં બોલી ઉઠ્યો, અરે ઉઠી જા નાલાયક, હજી કેટલો સમય ઊંઘીશ? સૂરજ મસ્તક પર આવી ગયો છે, ક્યારે જઈશ કામ પર? રામુએ પથારીમાં જ કરવટ ફેરવતા કહ્યું, ભાઈ, તમે સવારે સવારે મને શાંતિથી ઊંઘવા પણ નથી દેતા. શંભુએ ગુસ્સામાં કહ્યું, શું કહે છે? સવારે? તને ખબર છે કે આ સવાર નહીં, બપોર થઈ ગઈ છે. મેં તારા માટે નાસ્તો બનાવ્યો હતો, તે પણ ઠંડો થઈ ગયો છે. હવે હું બપોરના ભોજનની તૈયારી કરી રહ્યો છું, પણ તારી ઊંઘ છે કે પૂરી થવાનું નામ જ નથી લેતી. રામુને જરા પણ આભાસ નહોતો કે તે કેટલો લાંબો સમય સૂતો રહ્યો હતો. તે બોલ્યો, શું ભાઈ, તમે બપોરનું ભોજન બનાવવાની તૈયારી કરી રહ્યા છો? મને તો સમયનો ખ્યાલ જ નહોતો. શંભુ ખાંસતા ખાંસતા બોલ્યો, રામુ, આખા ગામમાં તારું નામ આળસુપણા માટે પ્રખ્યાત છે. જ્યારે પણ કોઈ મને તારી ટીકા કરે છે, મને ખૂબ ખરાબ લાગે છે. જો તે રોડ અકસ્માતમાં હું વિકલાંગ ન થયો હોત તો હું તને ક્યારેય કામ કરવા માટે ન કહ્યું હોત. શંભુ બોલ્યો, સાચી વાત એ છે કે હવે મારા માટે આ બંનેનું ઘર ખર્ચ ઉઠાવવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે અને આ ખાંસી પણ મને છેલ્લા કેટલાય દિવસોથી પરેશાન કરી રહી છે. રામુ ક્રોધિત અવાજમાં બોલ્યો, ભાઈ, એ સીધી વાત કેમ નહીં કહો કે તમે મારાથી તંગ આવી ચૂક્યા છો? શંભુ શાંત સ્વરમાં બોલ્યો, એવું બિલકુલ નથી રામુ, હું તો માત્ર ઈચ્છું છું કે તું મહેનતી બની જા, તેથી હું તારા માટે કોઈ સારી છોકરી જોઈને તારા લગ્ન કરાવી શકું. હવે જલ્દી ઉઠ અને નાસ્તો કરી લે. રામુ કોઈક રીતે નાસ્તો કરીને પોતાની કુરાડી લઈને જંગલ તરફ ચાલી નીકળ્યો. તે હજી ઘરેથી થોડે જ દૂર ગયો હતો કે ગામના રઘુકાકા તેને જોઈને હસતા હસતા બોલ્યા, અરે રામુ, આજ ફરી તું આટલું વહેલા ઉઠી ગયો? અરે આટલા સવારે સવારે કામ પર જઈશ તો બીમાર પડી જઈશ ભાઈ. રામુ ગુસ્સામાં બોલ્યો, તમને શું રઘુ કાકા, હું વહેલો ઉઠું કે મોડો, મારી મરજી. રઘુ કાકા આ સાંભળી ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અરે તું શું બોલ્યો? જ્યારે તારી મરજી થાય ત્યારે તું ઊંઘમાંથી ઉઠે? શરમ નહીં આવતી? તું આટલો મોટો હટ્ટો કટ્ટો થઈ ગયો છે અને તારો વિકલાંગ ભાઈ બીજાના ખેતરોમાં કામ કરીને ઘરને ચલાવે છે અને તું આખો દિવસ સૂતો રહે છે. રામુનું મોઢું લાલ થઈ ગયું અને કંઈ બોલ્યા વગર જ તે તેજ પગલે જંગલ તરફ ચાલ્યો ગયો. રામુ એક ઝાડ પાસે થંભી ગયો અને પોતે જ બડબડ કરવા લાગ્યો, આ ગામના લોકો ખબર નથી પોતાને શું સમજે છે. થોડું મહેનત શું કરી, હવે મારો મજાક ઉડાવવાનું શરૂ કરી દીધું. આજે હું એટલી લાકડીઓ કાપીશ કે બધાના મોં બંધ થઈ જશે. રામુએ ગુસ્સામાં પોતાની કુલ્હાડી ઉઠાવી અને ઝાડ કાપવા લાગ્યો, પરંતુ થોડી જ લાકડીઓ કાપ્યા પછી જ તેનો શ્વાસ ફૂલવા લાગ્યો અને તેણે કહ્યું, આજે ગરમી પણ ખૂબ વધારે છે અને મને થાક પણ લાગવા લાગ્યો છે. રામુ વિચારવા લાગ્યો, એક કામ કરું, થોડીવાર આરામ કરી લઉં. એક કપડું એક ઝાડ નીચે પાથરીને નીચે બેસી ગયો અને થોડા જ મિનિટોમાં ઊંઘમાં ખર્રાટા ભરવા લાગ્યો. કેટલાક કલાકો પછી રામુની આંખ અચાનક ખુલી. તે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે તેની સામે એક સાધુ બાબા ઊભા ઊભા હસતા હતા. બાપાએ પૂછ્યું, બેટા, બપોરે આટલી વેળાએ આ જંગલમાં સૂતો છે? તું કશું કામ નથી કરતો? રામુ લાગણીપણે બોલ્યો, શું કરું બાબા, મને કામની આદત નથી. થોડું કામ કર્યા પછી જલ્દી જ થાકી જાઉં છું. બાબાએ હસતા કહ્યું, વત્સ, તું મહેનતને શોખ બનાવ. જો તું સાચે પોતાની જાતને બદલવા માંગે છે તો આજથી દરરોજ થોડું થોડું વધુ મહેનત કર. તારું આળસ જ તારી ગરીબીનું કારણ છે. જો તું સાચે પોતે અને તારા ભાઈને સુખી જોવા માંગે છે તો કામ કર, મહેનત કર અને પછી જો તારી કિસ્મત કેવી રીતે બદલાય છે.
રામુ શાંત છતાં તોફાની અવાજમાં બોલ્યો, અરે બાબા, કેટલી વખત કહું, મને કામ કરવું ગમતું નથી. મને ફક્ત આખો દિવસ સૂવું ગમે છે. હમણાં જ મેં એક સપનું જોયું હતું કે હું મહેલમાં બેઠો છું અને સારું સારું ભોજન કરી રહ્યો છું. આ સાંભળીને બાબા તેની ક્રોધભરી નજરથી જોવા લાગ્યા અને બોલ્યા, અહીં મહેનત કરવાની જગ્યાએ તું આરામથી સૂતો રહે છે. તને આવું કરતાં મેં ઘણા દિવસોથી જોયું છે. હું તને ચેતવણી આપવા આવ્યો છું, સુધરી જા, મુસીબત તારા માથા ઉપર ઊભી છે. રામુ બોલ્યો, કઈ મુસીબત? બાબા, જાઓ અને મને સૂવા દો. બાબાએ જવાબ આપ્યો, મેં મારા જીવનમાં તારા જેવો આળસુ લાકડહારો ક્યારેય જોયો નથી. લાકડીઓ કાપવાના બદલે તું સૂઈ જાય છે. રામુ બોલ્યો, અરે બાબા, આજે મારી કુલ્હાડી ખરાબ થઈ ગઈ છે, એ કારણ છે કે હું સૂઈ ગયો. રામુએ આવું જ કહ્યું હતું કે સાધુ બાબાએ પોતાનો હાથ પાછળ તરફ કર્યો. ત્યારે રામુએ જોયું કે સાધુ બાબાના હાથમાં અચાનક કુલ્હાડી આવી ગઈ છે. બાબાએ તે કુલ્હાડી રામુને આપી અને કહ્યું, આ કુલ્હાડી નવી અને ઘણી સારી છે. તેના ઉપયોગથી લાકડીઓ ખૂબ જ ઝડપથી કાપી શકાય છે. રામુ બોલ્યો, જાઓ બાબા, તમારી આ કુલ્હાડી મને નથી જોઈતી. હું તો ફક્ત મારી જ કુલ્હાડીથી લાકડીઓ કાપું છું. બાબાએ ગુસ્સા સાથે કહ્યું, આળસુ લાકડહારા, તું આ સીધી વાત કેમ નથી કહેતો કે તારે કામ જ નથી કરવું? હું તો તને ચેતવણી આપવા આવ્યો હતો, પણ હવે લાગે છે કે તારા સાથે કંઈ પણ વાત કરવી વ્યર્થ છે. આમ કહીને સાધુ બાબા ક્રોધિત થઈને ત્યાંથી ચાલ્યા ગયા અને રામુ શાંતિથી ત્યાં પાછો સૂઈ ગયો. દરરોજની જેમ તે સાંજે થોડી લાકડીઓ લઈ ઘરે પહોંચી ગયો. તેને આટલી ઓછી લાકડીઓ સાથે આવતા જોઈ શંભુ ગુસ્સામાં બોલી ઉઠ્યો, રામુ, આ શું? આજે ફરીથી આટલી ઓછી લાકડીઓ? રામુ બહાનું કાઢતા બોલ્યો, ભાઈ, કુલ્હાડીની ધાર ઓછી થઈ ગઈ હતી, તેથી વધુ લાકડીઓ કાપી શક્યો નહીં. શંભુ ઊંડા શ્વાસ લઈને બોલ્યો, રામુ, તું રોજ કોઈને કોઈ બહાનું કાઢે છે. આટલી ઓછી લાકડીઓથી આપણી આજીવિકા કેવી રીતે ચાલશે?
રામુ બેદરકાર અવાજે બોલ્યો, કોઈ વાત નહીં ભાઈ, કાલે વધુ લાકડીઓ કાપી લઈશ. આ બોલીને તે અંદર ચાલી ગયો. ત્યારબાદ ખાવા બેઠો અને સૂઈ ગયો. આગળના દિવસે રામુ પોતાની આદત મુજબ બપોરે જ ઉઠ્યો. હંમેશની જેમ તે જંગલ જવાના બદલે નજીકના એક ઝાડ નીચે જઈને સૂઈ ગયો. આ ક્રમ કેટલાય દિવસો સુધી ચાલુ રહ્યો. આ દરમિયાન શંભુની ખાંસી વધુ ગંભીર થઈ ગઈ અને તે રાતે પણ ખૂબ જ ખરાબ રીતે ખાંસતો રહેતો. એક સવારે જ્યારે રામુ ઉઠ્યો ત્યારે તેણે જોયું કે શંભુ હજુ પથારીમાં સૂતો જ હતો. રામુ આશ્ચર્યથી બોલ્યો, ભાઈ, તમે હંમેશા મને વહેલા ઉઠવા માટે કહો છો, પરંતુ આજે તમે પોતે પણ અત્યાર સુધી સૂઈ રહ્યા છો. તમે નાસ્તો પણ નથી બનાવ્યો. શંભુ નબળા અવાજમાં બોલ્યો, રામુ, મને ખૂબ જ નબળાઈ લાગી રહી છે. ઈચ્છવા છતાં પણ ઊભો નથી થઈ શકતો. તું એક કામ કર, બજાર જઈને કંઈક ખાવા પીવાનું લઈ આવ. આ કહેતા જ શંભુને જોરથી ખાંસી ચાલુ થઈ ગઈ અને તેના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું. રામુ ગભરાઈ ગયો અને બોલ્યો, ભાઈ, આ શું, તમારા મોઢામાંથી લોહી આવે છે? આ બોલીને રામુએ શંભુનો હાથ પકડી લીધો અને બોલ્યો, ભાઈ, તમારું શરીર પણ ખૂબ તપે છે. શંભુ શાંત સ્વરે બોલ્યો, કશું નહીં રામુ, હલકો ફૂલકો તાપ છે, ક્યારેક ખાંસીમાં લોહી આવી જ જાય છે. પરંતુ આ વખતે રામુએ પોતાના આળસને એક તરફ રાખીને કહ્યું, ના ભાઈ, હવે હું તમને આ રીતે રહેવા દઈશ નહીં. હવે તમને તાત્કાલિક ડૉક્ટર પાસે લઈ જવું પડશે. રામુ ભલે આળસુ વ્યક્તિ હતો, પણ તે પોતાના મોટા ભાઈને પિતાની જેમ પ્રેમ કરતો હતો. રામુ જબરદસ્તી શંભુને ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે શંભુની તપાસ કર્યા પછી ગંભીર અવાજમાં કહ્યું, શંભુની હાલત સારી નથી. તેના ફેફસા ઘણા જ નબળા થઈ ગયા છે. તેને બચાવવા માટે જલ્દીથી જ ઓપરેશન કરવું પડશે. રામુ ચિંતિત થઈને બોલ્યો, ડૉક્ટર સાહેબ, ઓપરેશન માટે કેટલો ખર્ચ આવશે? ડૉક્ટર સાહેબ બોલ્યા, ઓછામાં ઓછા પચાસ હજાર. આ સાંભળી રામુના પગ નીચેની જમીન સરકી ગઈ, પરંતુ તેણે ડૉક્ટર સમક્ષ પોતાની ચિંતા વ્યક્ત ન કરી અને બોલ્યો, ઠીક છે ડૉક્ટર સાહેબ, હું એક અઠવાડિયાની અંદર પૈસાની વ્યવસ્થા કરી લઉં છું. ડૉક્ટરે કેટલીક દવાઓ આપી અને કહ્યું કે આનાથી થોડા સમય માટે આરામ મળશે. રામુ પોતાના ભાઈને ઘરે પાછો લાવ્યો. હવે તેને પોતાના આળસુ સ્વભાવ પર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. રામુએ તાત્કાલિક ગામના મુખિયાના ઘરનો રસ્તો પકડ્યો. મુખિયાએ તેને જોઈને આશ્ચર્ય સાથે પૂછ્યું, અરે રામુ, આજે સવારે સવારે મારા ઘરે કેવી રીતે? અને હસીને બોલ્યા, રામુ, આ શું? આજે સૂર્ય પશ્ચિમ તરફથી કેમ ઉગવા લાગ્યો? રામુ હાથ જોડી વાત કરતા બોલ્યો, મુખિયાજી, મારા મોટા ભાઈની તબિયત ખૂબ ખરાબ છે. મને પચાસ હજાર તાત્કાલિક જોઈએ છે. બદલામાં હું કોઈ પણ કામ કરવા તૈયાર છું. મુખિયા હસતા બોલ્યા, અરે રામુ, તારા જેવા માણસ પાસે શું કામ કરાવું? જે પોતાના માટે લાકડીઓ પણ નથી કાપતો તે મારા કામમાં શું મદદ કરશે? માફ કરજે, હું તને પૈસા આપી શકતો નથી. રામુ નિરાશ થઈ ત્યાંથી ચાલ્યો ગયો અને રઘુકાકાના ઘરે પહોંચી ગયો. રઘુકાકા, જેની ઘણી બધી ખેતી હતી, તેમણે રામુની વાત સાંભળી. રામુ બોલ્યો, રઘુકાકા, મારા ભાઈના જીવ બચાવવા માટે મને પચાસ હજાર જોઈએ છે. તમે મને વર્ષો સુધી જે પણ કહો, હું તમારા ખેતરમાં મહેનતપૂર્વક કામ કરીશ. રઘુકાકા હસીને બોલ્યા, અરે રામુ, તારો આળસુ સ્વભાવ માત્ર આ ગામમાં જ નહીં પણ આજુબાજુના ગામોમાં પણ પ્રસિદ્ધ છે. તું ખેતરમાં કામ શું કરશે? હા હા, ભાગ અહીંથી. રામુ નિરાશ થઈને રડતા રડતા જંગલમાં પહોંચ્યો અને એક મોટા વૃક્ષ પાસે પહોંચીને લાકડીઓ કાપવા લાગ્યો. તેણે સતત ચાર કલાક સુધી મહેનત કરી. તે પોતાને જ કહેતો, કાશ મેં પહેલાંથી જ મહેનત કરતા શીખી હોત તો આજે મારે કોઈની આગળ હાથ પાથરવાની જરૂર ના પડત. ભાઈ બરાબર જ કહેતા હતા, મારી આ આળસ મારું એક દિવસ મોટું દુઃખ લાવશે. તેટલામાં રામુના કાનમાં એ જ સાધુ બાબાનો અવાજ સંભળાયો. એ સાધુ બાબા તેની પાસે આવીને બોલ્યા, મેં તને કહ્યું હતું ને કે તારા માથે મુસીબત છે, પણ તું મારી વાતની મજાક ઉડાવતો રહ્યો. રામુએ માથું ઝુકાવ્યું અને કહ્યું, બાબા, તમે સાચું જ કહેતા હતા. હું સાચે જ એક મોટી મુસીબતમાં ફસાઈ ગયો છું. મારા ભાઈની તબિયત ખૂબ જ ખરાબ છે. ડૉક્ટરે પચાસ હજારની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. મેં આખા ગામોમાં જઈને મદદ માંગી, પરંતુ કોઈએ મદદ ના કરી. રામુ નિરાશ થઈને બોલ્યો, આ દુનિયામાં કોઈ જ કામ વિના મદદ કરતું નથી. સાધુ બાબાએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, લોકોએ તારી મદદ એટલા માટે નથી કરી કારણ કે તું એક આળસુ વ્યક્તિ છે. તેમને ડર છે કે ક્યાંક તેમના પૈસા ફસાઈ ન જાય. હવે જો તું મહેનત કરવાની વાત કરીશ તો લોકો તારો મજાક જ ઉડાવશે. રામુ દુઃખી થઈને બોલ્યો, બાબા, તમે બિલકુલ સાચું કહ્યું, પણ હવે હું શું કરું? હકીકતમાં હવે હું સાચે જ બદલાઈ ગયો છું. મારા ભાઈએ ક્યારેય મને માતા અને પિતાની કમી અનુભવવા જ નથી દીધી, પણ હું નીચ કક્ષાનો વ્યક્તિ પોતાના ભાઈના ઈલાજની વ્યવસ્થા પણ નથી કરી શકતો. આ બોલીને રામુ રડતો રડતો પાછો લાકડીઓ કાપવા લાગ્યો. સાધુ બાબાએ જોયું કે હવે રામુ સાચે જ મહેનત કરી રહ્યો હતો. સાધુ બાબાના ચહેરા પર એક રહસ્યમય હાસ્ય આવી ગયું. તેમણે પોતાનો હાથ પાછળ લીધો અને એમાં એક ચમકતી કુલ્હાડી આવી ગઈ. તેમણે કહ્યું, આ લે, આ કુલ્હાડીથી લાકડીઓ કાપ. રામુ બોલ્યો, બાબા, આનાથી શું ફેર પડશે? સાધુ બાબા હસીને બોલ્યા, આ તને થોડા સમય પછી સમજાશે. રામુએ કુલ્હાડી લઈ લીધી અને સાધુ બાબા હસતા હસતા ત્યાંથી ચાલ્યા ગયા. જ્યારે રામુએ તે કુલ્હાડીથી લાકડીઓ કાપી ત્યારે તે આશ્ચર્યચકિત રહી ગયો. હળવાશે માર કરતાં જ લાકડીઓ બે ટુકડામાં વહેંચાઈ ગઈ. તે વિચારી રહ્યો, વાહ, આ કુલ્હાડી તો કમાલની છે. હવે હું ઝડપથી લાકડીઓ કાપીને વેચી શકીશ. એ દિવસે રામુએ ઘણી બધી લાકડીઓ કાપી અને તેને વેચવા માટે બજારમાં ગયો. તેને એક હજાર રૂપિયાની આવક થઈ. તે વિચારવા લાગ્યો, જો હું આ રીતે મહેનત કરું તો થોડા જ દિવસોમાં પચાસ હજાર ભેગા કરી શકીશ. આગળના દિવસે સવારે છ વાગ્યે જ રામુ જંગલ પહોંચી ગયો. તેણે નક્કી કરી લીધું કે હવે તે વધુ મહેનત કરશે. સવારથી સાંજ સુધી લાકડીઓ કાપ્યા બાદ તેને બજારમાં વેચી આવ્યો. તે દિવસે રામુએ દસ હજાર રૂપિયા કમાયા. રામુએ ત્રણ ચાર દિવસમાં જ પચાસ હજાર રૂપિયા ભેગા કરી નાખ્યા. રામુ તરત જ પોતાના ભાઈ શંભુને ડૉક્ટર પાસે લઈ ગયો અને પૈસા આપતા બોલ્યો, ડૉક્ટર સાહેબ, આ પૂરા પચાસ હજાર રૂપિયા છે. હવે જલ્દીથી મારા ભાઈનું ઓપરેશન કરી દો. ડૉક્ટર હસીને બોલ્યા, તમે ખૂબ સારું કામ કર્યું રામુ. હવે તારો ભાઈ જલ્દી જ સાજો થઈ જશે. આના પછી ડૉક્ટરે શંભુનું ઓપરેશન શરૂ કરી દીધું. થોડા જ દિવસોમાં શંભુ સંપૂર્ણપણે સાજો થઈ ગયો. આ સમય દરમિયાન રામુએ વધુ મહેનત કરીને વધુ પૈસા કમાયા. ઘરે પાછા આવીને શંભુએ રામુને કહ્યું, મારા ભાઈ, તારી મહેનતની કમાઈથી આજે હું સાજો થઈ ગયો છું. આથી મોટી ખુશી મને ક્યારેય મળી નથી. રામુ હસીને બોલ્યો, ભાઈ, તમે આ કેવી વાત કરી રહ્યા છો? આ તો મારું સૌભાગ્ય છે કે હું તમારા કામ આવી શક્યો. અરે સાચું કહું ને તો તમારા સમર્થન વિના હું કશું પણ કરી શક્યો ન હોત. શંભુ હસીને બોલ્યો, હવે તું મહેનતી બની ગયો છે તો શહેરમાં એક સારી દુકાન લઈ અને ફર્નિચરના કામની શરૂઆત કર. રામુએ ભાઈની સલાહ માની લીધી અને શહેરમાં લાકડાના ફર્નિચરની દુકાન શરૂ કરી. પરંતુ તેણે લાકડીઓ કાપવાનું કાર્ય બંધ કર્યું નહીં. એક દિવસ જ્યારે તે જંગલમાં લાકડીઓ કાપી રહ્યો હતો ત્યારે એ જ સાધુ બાબા ફરીથી ત્યાં આવી પહોંચ્યા. રામુ તરત જ તેમના ચરણોમાં પડી ગયો અને બોલ્યો, બાબા, તમારી આપેલી કુલ્હાડીના ચમત્કારથી મારા ઘરની સ્થિતિ સારી થઈ ગઈ, મારા ભાઈની સારવાર પણ થઈ ગઈ અને મેં ફર્નિચરની દુકાન પણ ખોલી દીધી. સાધુ બાબા હસીને બોલ્યા, આ બધા આ કુલ્હાડીનો ચમત્કાર નથી. આ કુલ્હાડી તો ફક્ત એક સાધન હતી. અસલી ચમત્કાર તારી મહેનત અને લગનનો હતો. આળસુ માણસના હાથમાં ભલે કેટલું પણ ધન હોય, તે એને થોડા જ સમયમાં બગાડી નાખશે. જો તું પહેલાં જેવો આળસુ હોત તો આ કુલ્હાડી પણ તારા કોઈ કામની ન હોત. રામુએ તે કુલ્હાડી સાધુ બાબાને પરત આપતા કહ્યું, બાબા, હવે મને આની જરૂર નથી. હું સમજી ગયો છું કે મહેનત જ સફળતાની ચાવી છે. સાધુ બાબા હસતા હસતા ત્યાંથી ચાલી ગયા. હવે રામુ મહેનતી અને સફળ વેપારી બની ચૂક્યો હતો. તેમની મહેનતથી તેના પરિવારની સ્થિતિ બદલાઈ ગઈ હતી અને હવે તે અન્ય લોકોની પણ મદદ કરવા લાગ્યો હતો. મિત્રો, મહેનતનો કોઈ વિકલ્પ નથી. જો આપણે યોગ્ય સમયે જાગી જઈએ તો ક્યારેય કોઈના આગળ હાથ પાથરવાની જરૂર નથી પડતી.
મહેનતથી જ સાચી સફળતા મળી શકે છે. મિત્રો, આશા છે કે આ વાર્તા પરથી તમને ઘણું શીખવા મળ્યું હશે. દર્શક મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. તમારી એક લાઈક અને સબસ્ક્રાઈબ અમને આગળ વધવા માટે પ્રેરણા આપશે. જો તમારા પોતાના વિચાર હોય તો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.